નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ભુજમાં ગીતા જયંતી મહોત્સવ 2025ની ધામધૂમપૂર્વક શરૂઆત, શોભાયાત્રા નીકળી. જુઓ અહેવાલ. ભુજમાં ગીતા જયંતી મહોત્સવ 2025ની ભવ્ય ઉજવણીની શરૂઆત શોભાયાત્રાથી થઈ હતી. રામધૂન મંદિરથી ટાઉન હોલ સુધી ભક્તો ગીતા ગ્રંથને મસ્તક પર ધારણ કરી વાજતે ગાજતે શોભાયાત્રા સાથે આગળ વધ્યા હતા. સનાતન હિન્દુ સમાજના વિવિધ સમાજોના ભાવિકોની વિશાળ ઉપસ્થિતિ જોવા મળી હતી. અખિલ kutch સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર bhuj દ્વારા આયોજિત આ મહોત્સવ 1 ડિસેમ્બરથી 6 ડિસેમ્બર સુધી ઉજવાશે. મુખ્ય કાર્યક્રમ રૂપે ગીતા જ્ઞાન યજ્ઞ રાખવામાં આવ્યો છે, જેમાં સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી દર સાંજે 6:30થી 8 વાગ્યા સુધી સ્થિતપ્રજ્ઞના લક્ષણો વિષય પર જ્ઞાન વર્ષા વરસાવશે. આજે ગીતા ગ્રંથ યાત્રા યોજાઈ હતી અને 1 ડિસેમ્બરે શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયોના સમૂહ પારાયણનું આયોજન છે. સમાજ જાગૃતિ અને સંસ્કૃતિને સ્પર્શતા અનેક કાર્યક્રમો મહોત્સવ દરમિયાન યોજાશે. 2 ડિસેમ્બરે doctor Sharad Thakar "What can I do for my country" વિષય પર માર્ગદર્શન આપશે, જ્યારે 3 ડિસેમ્બરે યોગ બોર્ડના ચેરમેન શીશપાલજી યોગ સંવાદ રજૂ કરશે. 4 ડિસેમ્બરના ડૉક્ટર જગદીશ ત્રિવેદી માનવીય સંબંધોની મર્યાદાઓ વિશે વક્તવ્ય આપશે. 5 ડિસેમ્બરે યેશા વત્સલ ઠક્કર દ્વારા સમુદ્ર મંથન નૃત્ય નાટિકા પ્રસ્તુત થશે. 6 ડિસેમ્બરે સંગીતમય સુંદરકાંડનું આયોજન તથા 7 ડિસેમ્બરે પ્રેક્ટિકલ ધ્યાનનું વિશેષ સત્ર યોજાશે. તમામ કાર્યક્રમો ટાઉન હોલ ખાતે નિઃશુલ્ક રહેશે. મહોત્સવ દરમિયાન દરરોજ ભોજન મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. bhuj શહેરમાં આ ધાર્મિક મહોત્સવ પ્રત્યે ઉત્સાહ છવાયો છે અને જ્ઞાન, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાથી ભર આ કાર્યક્રમો શહેરને પાવન વાતાવરણથી સારી રીતે ઉજળા બનાવશે એવી આશા વ્યક્ત થઈ રહી છે.
આજે કદાચ કચ્છના ઇતિહાસમાં પ્રથમ ઘટના છે કે સમગ્ર કચ્છના 10 તાલુકાઓમાંથી બધા જ અમારા સનાતની ધર્મના ભાઈ બહેનો આવ્યા છે અને બધાએ રંગે ચંગે સુંદર મજાની અમે લોકોએ ગીતા ગ્રંથ યાત્રા કાઢી અને અત્યારે એ ગીતા ગ્રંથ યાત્રા પછી સૌથી મોટી ઘટના કદાચ આ Kachchh માટે એક ખૂબ સુંદર મજાનું પન્નું હશે કે જ્યાં બધા જ સમાજના પ્રમુખો એક સાથે સ્ટેજ ઉપર આવશે, મહિલા મંડળના પ્રમુખો આવશે અને બધા સાધુ સંતો એક સાથે એક સ્ટેજ ઉપર હશે અને સાધુ સંતો દ્વારા બધા જ પ્રમુખશ્રીઓનું સન્માન થશે. તો ખરેખર અદ્ભુત ઘટના છે કે ભગવદ્ ગીતા અત્યારના સમયમાં તમને કહું કે બીએલઓની જવાબદારી જેને સોંપવામાં આવે છે એ બધા શિક્ષક મિત્રો જો આ ભગવદ્ ગીતાનું આ અધ્યયન કરે કે જ્ઞાન પ્રાપ્ત કરે તો કદાચ એ ખોટા નિર્ણય, સુસાઇડ કરવા નિર્ણય ઉપર ક્યારેય નહીં જાય. તો અમારો એવો પ્રયાસ છે કે સમાજમાંથી જેટલું પણ સ્ટ્રેસ છે, જેટલું પણ લોકોને ફિયર છે, ભય છે, એંગર છે, એ કેવી રીતે ઓછો થઈ શકે જીવનમાં, એના માટેના બધા જ પ્રયોગો અમે કરી રહ્યા છીએ.
સ્વામી, કેટલા દિવસનો આ ગીતા જયંતી મહોત્સવ છે?
ગીતા જયંતિ મહોત્સવ આજથી શરૂ થયો છે અને આવતીકાલે ગીતા જયંતિ દિવસ છે અને 1 તારીખથી લઈ અને 7 તારીખ સુધી રોજ સાંજના 5થી 8 સુધી ભગવદ્ ગીતાના બધા પ્રવચનો હશે અને સુંદર મજાના બધા વક્તાઓ આવવાના છે. તો ભુજની પ્રજાને, કચ્છની પ્રજાને મારી અપીલ છે કે આવો, સુંદર મજાનો ગીતા જયંતિનો મહોત્સવ છે, એ સાથે મળીને આપણે આ જ્ઞાન પ્રદાન મહોત્સવને આપણે માણીએ.
દર્શક મિત્રો, આજે તારીખ 1 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.